Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. એલીમેન્ટ્રીએ અમદાવાદમાં બીજા સ્ટોરની શરૂઆત કરી છે. એલિમેન્ટરી અમદાવાદના મધ્યમાં તેનો બીજો સ્ટોર ખોલવાની ગર્વથી જાહેરાત કરે છે. નવો એલિમેન્ટરી સ્ટોર એક ઇમર્સિવ અનુભવનું વચન આપે છે, જ્યાં મુલાકાતીઓ ટેક્સચર, રંગો અને ડિઝાઇનની સિમ્ફનીના સાક્ષી બની શકે છે. દરેક તેમના ઘરને ઊંચો કરવા અને ભેટ આપવાના અનુભવોને અપ્રતિમ ઊંચાઈઓ સુધી પહોંચાડવા માટે કાળજીપૂર્વક બનાવેલ છે. એલિમેન્ટરીના સ્થાપક આયુષ બાયડે જણાવ્યું કે તેઓ કોર્પોરેટ, બલ્ક, ફેસ્ટિવ અને અન્ય ગિફ્ટિંગ કેટેગરીમાં તેમની ઓફરિંગને વિસ્તૃત અને મજબૂત કરવા માટે તૈયાર છે. એલિમેન્ટરીમાં ઘણી રોમાંચક વસ્તુઓ આકાર લઈ રહી છે અને તેમાંથી દરેકની રાહ જોઈ રહ્યા છે. અમારા કલેક્શનનો અનુભવ કરવા માટે તમારા માટે નવા સ્ટોર્સનો પરિચય એ તેમાંથી એક છે. એલિમેન્ટરીમાં એવી માન્યતા છે કે સારી ડિઝાઇન પણ સારું કરવું જોઈએ તેમની ફિલોસોફીના કેન્દ્રમાં છે. દરેક ઉત્પાદન કુશળ કારીગરો દ્વારા સાવચેતીપૂર્વક હસ્તકલા દ્વારા બનાવવામાં આવે છે. ટકાઉ સામગ્રીનો ઉપયોગ કરી અને કેટલીક વાર સામગ્રીના મિશ્રણનો ઉપયોગ કરીને તમારી રહેવાની જગ્યાઓમાં પ્રેમ અને કાળજીનો અનોખો સ્પર્શ લાવવા માટે આ સ્ટોર ગ્રાહકોને તેમના મનપસંદ સામાન પસંદ કરવાનો આનંદ અનુભવવા આમંત્રણ આપે છે. સિરામિક્સ, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા અને શણ સુધી એલિમેન્ટરી વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. કિચનવેર વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજક અને એસેસરીઝનો સમાવેશ થાય છે, જ્યારે ટેબલવેર વિભાગમાં કટલરી, ડિનરવેર, ડ્રિંકવેર, ટેબલ લિનન અને એસેસરીઝનો સમાવેશ થાય છે. વધુમાં, સર્વવેર વિભાગ બારવેર, મીઠાઈઓ અને એપેટાઇઝરવેર, કોફી, ચાની આવશ્યક વસ્તુઓ અને તેની સાથેની એસેસરીઝ ઓફર કરે છે. જેઓ તેમના વસવાટ કરો છો જગ્યાને શણગારવા માંગતા હોય તેમના માટે સરંજામ વિભાગ ડાઇનિંગ ટેબલ, રસોડું સરંજામ તેમના ઘરના ઉચ્ચારો માટે વિકલ્પો પ્રદાન કરે છે. ફર્નિચર અને લાઇટિંગ વિભાગમાં લિવિંગ, ડાઇનિંગ, બેડરૂમ અને એક્સેન્ટ વિસ્તારો માટે તૈયાર કરાયેલી લાઇટની પસંદગી છે. એલિમેન્ટરી ભારતના તેર શહેરોમાં સત્તર સ્ટોર્સમાં તેમજ એમેઝોન, ટાટા ક્લિક, મિંત્રા અને બીજા ઘણા પ્લેટફોર્મ પર ઓનલાઈન વેચાણ કરે છે. શરૂઆતથી કંપનીએ ચાર લાખથી વધુ ઓર્ડર પૂરા કર્યા છે અને તેનો ગ્રાહક આધાર બે પોઈન્ટ પાંચ લાખથી વધુ છે. એલિમેન્ટરી બાર દેશોમાં હાજર છે, જેમાં યુએસએ, યુરોપ, મિડલ ઇસ્ટ વગેરેનો સમાવેશ થાય છે. તેઓ આગામી બાર મહિનામાં ગ્રાહકોની સંખ્યા બમણી કરવાનું લક્ષ્ય રાખે છે. પ્રોડક્ટ લોન્ચના સંદર્ભમાં એલિમેન્ટરી દિવાળી પહેલા ટેક્સટાઇલ અને હોમ ડેકોર સ્પેસમાં નવા ઉત્પાદનો ઉમેરવાની યોજના ધરાવે છે. તેમના ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ એકમોને કારણે વર્તમાન એક હજારથી વધુ એસકેયુના સંગ્રહમાં સમયસર નવા ઉત્પાદનોનો ઉમેરો થાય છે. એલિમેન્ટરીએ છેલ્લા નાણાકીય વર્ષમાં ડબલ ડિજિટ વૃદ્ધિ ટકાવારીનું સફળતાપૂર્વક સંચાલન
ठीक है। सो मैं आयुष हूँ, मैं फाउंडर हूँ एलीमेंट्री का। एलीमेंट्री एक home gifting and lifestyle brand है। आज हमारा इंडिया का सिक्सटीन स्टोर लॉन्च हो रहा है एंड ये अहमदाबाद का दूसरा स्टोर है। हमारा पहला स्टोर एस बी आर रोड पे है। सो एलीमेंट्री होम और गिफ्टिंग प्रोडक्ट्स बनाता है। होम में भी हम आ, बहुत सारे मटेरियल्स यूज़ करते हैं, जैसे टेराकोटा, काउ डंक। हम मतलब काउ वेस्ट से प्रोडक्ट्स बनाते हैं and galvanized iron, paper mache, marble, glass, wood, jute. So इन सब प्रोडक्ट से, इन सब मटेरियल से हम जैसे क्लॉशेस बनाते हैं, प्लेटर्स बनाते हैं, हम serveware, dinnerware, accent furniture. तो आज मैं काफ़ी एक्साइटेड हूँ क्योंकि अहमदाबाद में हमें काफ़ी अच्छा रिसेप्शन मिला है जब हमने पहला स्टोर लॉन्च किया था and within six months, seven months अब हम हमारा दूसरा स्टोर लॉन्च कर रहे हैं एंड होपफुली हमारा अहमदाबाद के साथ जो रिलेशनशिप है वो और आगे बढ़ता रहेगा। तो जो हमारे प्रोडक्ट्स हैं उनमें बहुत यूनिक चीज़ें हैं, जैसे सारे प्रोडक्ट्स हमारे काफ़ी सस्टेनेबल होते हैं। हम पेपर मैशे से प्रोडक्ट बनाते हैं। पेपर मैशे बोले तो रद्दी न्यूज़पेपर्स। रद्दी न्यूज़पेपर्स को हम ट्रीट करते हैं, जैसे उसमें फेविकॉल डालते हैं, उसको बहुत हार्ड बना देते हैं। जैसे ये प्रोडक्ट है, ये एक पेपर मैशे प्रोडक्ट है, ये पेपर मैशे डेकोर है। कोई मतलब इसको देख के बोल नहीं सकता कि ये रद्दी न्यूज़पेपर से बना है। सो हम आ, कुछ भी बनाएं, ग्लास बनाएं, मार्बल बनाएं। हमारी टीम है जयपुर में एक, हम डायरेक्टली इनडायरेक्टली तीन हज़ार लोगों को, चार हज़ार लोगों की हमारी फैमिली है एंड हम काफ़ी आर्टिजन्स को मौका देते हैं, एक सब्सटैंशियल लाइवलीहुड देते हैं ये प्रोडक्ट्स बना के। सो
रेंज रेंज की बात करें तो रेंज कहाँ से स्टार्ट होती है और कहाँ तक होती है? और ज़्यादातर की जो हैंडक्राफ्ट की प्रोडक्ट होती है, बहुत महंगी होती है। वो एक अ, समाज का एक ही वर्ग है जो ले- उसको ले सकता है। तो मिडिल क्लास का भी जो वर्ग है, वो भी ये प्रोडक्ट है, इसके लिए कुछ आप करना चाहते हैं?
सो ये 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 एक मिसकंसेप्शन है। हमारे एलीमेंट्री में प्रोडक्ट्स की रेंज शुरू होती है तीन सौ रुपये से लेके तीन हज़ार रुपये तक, पंद्रह हज़ार तक भी जाती है। तो ये जो ब्रांड है ये अफोर्डेबल लग्जरी है। हम बहुत हाई एंड ब्रांड मैं ये नहीं बोलूँगा, हमारी क्वालिटी बहुत प्रीमियम है। हम आप प्रोडक्ट को टच एंड फील करोगे, आपको ऐसा लगेगा कि इंटरनेशनल मार्केट का कोई प्रोडक्ट है, बट रियलिटी ये है कि जो मेरे फादर साहब हैं वो इंडिया के one of the largest exporters हैं एंड वो पिछले तीस बत्तीस साल से जितने भी ग्लोबल ब्रांड्स हैं, IKEA, Ralph Lauren Home, Zara Home, Crate and Barrel, Pottery Barn, उन सब के लिए बनाते हैं। तो आ, मुझे लगा कि इंडिया इतनी अच्छी मार्केट है, इंडिया लेजिट एक सोने की चिड़िया है if we are able to tap it correctly. So I think that was the basis on which we built this brand.
Gujarat में।